સુરતમાં પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં મિલન કાર્યક્રમ મોટા વરાછા ગોપી સ્નેહ સ્નેહમિલન કાર્યક્રમ યોજાશે સુરતમાં વસતા રાજકોટવાસીઓ સાથે સ્નેહ મિલનમાં ચર્ચાઓ થશે આજ વિસ્તારમાં કોંગ્રેસના ઉમેદવારની પણ સભા યોજાશે કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી આપના નેતા ગોપાલ ઇટાલિયા ઉપસ્થિત રહેશે ગોપાલ ઇટાલિયાએ ક્ષત્રિય સમાજની માંગને સમર્થન આપ્યું છે રૂપાલાએ લોકસભાની ઉમેદવારીથી રાજીનામું આપી દેવું જોઈએ ભાજપે સમાજની માંગણીને સ્વીકારવી જોઈએ ભાજપની શું મજબૂરી છે કે રૂપાલાને હટાવતા નથી રાજ્યભરમાં વિરોધની વચ્ચે પરસોત્તમ રૂપાલાનો આજે સુરતના મોટા વરાછામાં મિલનનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે એની સામે જ એ જ મત વિસ્તારની અંદર ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર છે સુરત લોકસભાના તેમની પણ સભા યોજનાર છે આપણી સાથે વાત કરવા ઇન્ડિયા ગઠબંધનના જે ગોપાલભાઈ ઇટાલિયા છે સીધા આપણે એમની જોડે જાણીશું પરસોત્તમ રૂપાલાની એક તરફ સ્નેહમિલન અને બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનની સભા કઈ રીતના આજે ઇન્ડિયા ગઠબંધન દ્વારા લોકસભા ચૂંટણીના અનુસંધાનમાં લોકસભા સુરતના ઉમેદવાર નિલેશભાઈ કુંભાણીના સમર્થનમાં એક જનસંકલ્પ સભાનું આયોજન કર્યું છે માનની નેતા શ્રી પરેશભાઈ ધાનાણી અલ્પેશભાઈ કથિરિયા સહિત કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ સંયુક્ત રીતે હાજર રહી અને ઇન્ડિયા ગઠબંધનના વિચારો ઇન્ડિયા ગઠબંધનનો ઉદ્દેશ અને ભવિષ્યના લક્ષ્યાંકો બાબતે જનતા સુધી અમારી વાત મૂકવાની આજે અમે શરૂઆત કરીશું ક્ષત્રિય સમાજનો વિરોધ હતો અને એમનો નિવેદન હતું કઈ રીતના જોવો છો તો ક્ષત્રિય સમાજે જે નિવેદન બાબતે વિરોધ કર્યો છે એ નિવેદન બાબતે આજ દિવસ સુધી ભાજપે કોઈ સ્ટેન્ડ જાહેર નથી કર્યું ભાજપને રાજપૂત સમાજે વર્ષો સુધી મત આપ્યા છે સમાજ જ્યારે કોઈ વાત મૂકે છે ભાજપ સમક્ષ તો ભાજપની જવાબદારી છે ને કે સ્ટેન્ડ રજૂ કરે ભાજપ છત્રી સમાજ સાથે છે કે રૂપાલા સાથે છે એવું સ્ટેન્ડ પ્રદેશ પ્રમુખથી લઈ કોઈ કેમ જાહેર નથી કરતું સમાજ છે તો નેતા છે સમાજ છે તો પાર્ટી છે સમાજ છે તો સત્તા છે સમાજથી મોટી સત્તા નેતા પાર્ટી ક્યારેય ન હોય અને મને એવું લાગે છે કે પાટીદાર સમાજ રાજપૂત સમાજ સર્વ સમાજ ખેડૂત સમાજ મહિલા સમાજ બધા ભેગા મળી ભાજપનું અભિમાન આ ચૂંટણીમાં તોડશે એક તરફ લાખો લોકો છે એક તરફ એક વ્યક્તિ છે તો એક વ્યક્તિને સાચવવાની એને પ્રોટેક્શન આપવાની ભાજપની કઈ મજબૂરી છે એ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક ભાજપને એનો અહંકાર નડે છે અભિમાન નડે છે અને આ અભિમાન જનતા તોડી નાખશે આ ચૂંટણીની અંદર રાજકોટવાસીઓને સુરતમાં રહેતા લોકોને પરસોત્તમ રૂપાલા મળનાર છે મળવાના છે અને એમની સાથે સંવાદ પણ સાધશે તો શું લાગે છે તમને એમાં અમરેલીવાળા પરસોત્તમભાઈ રૂપાલાને ઓળખી ગયા ખબર પડી ગઈ કે આમાં કાંઈ છે નહીં એટલે રાજકોટ ભાગ્યા રાજકોટવાળાએ એ ઓળખી ગયા એટલે હવે આજે સુરત આવે છે મતલબ ગામ તમને ઓળખી ગયા એટલે ગામ બદલી નાખવાનું આ એવી વાત છે બિલકુલ આ હતા ગોપાલ ઇટાલિયા પરંતુ જે રીતના રાજ્યભરમાં ક્ષત્રિય સમાજનો ક્યાંક પરસોત્તમ રૂપાલા પ્રતિ આક્રોશ જોવા મળી રહ્યો છે ઠેર ઠેર શહેર જિલ્લાઓમાં પરસોત્તમ રૂપાલાની લોકસભાની ટિકિટ જેને કાપવામાં આવે તે રીતના તેઓ માંગ કરી રહ્યા છે જ્યારે આ માંગની વચ્ચે આજે પરસોત્તમ રૂપાલા જે છે સુરત મોટા વરાછા ખાતે જે રાજકોટ જે વાસીઓ વસે છે તે લોકો સાથે સ્નેહ મિલન કરનાર છે અને તમામ તેમની સાથે જે છે ચર્ચાઓ કરનાર છે અને આ સ્નેહ મિલન વચ્ચે ક્યાંક ઇન્ડિયા ગઠબંધનનું બી જે છે સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે હવે જોવું રહ્યું કે ચૂંટણી જંગમાં કઈ રીતના લોકોનો પ્રતિસાદ આ લોકોને મળનાર છે કેમેરામેન વિજયભાઈ પ્રશાંત સુરત સેનાના અધ્યક્ષ રાજ